હેલો એ મનસુખ ભાઈ સીતારામ હા ઓલા નું કઈક હવે કરો ની મનસુખ ભાઈ શેનું આ સતુ ભાઈ ભુવા નું શું કરું એનું કઈક પડદા પાસ કરો ની બઉ બધા ને દીકરા આપે ને બધું આપે તમે કોણ બોલો હું જઈ વચ્ચે બોલું બધી ક્યાંથી ડુંગર પરથી બગડાણા માં માં દરબાર બોલો હા કાઠી દરબાર

જાવા વાળી પબ્લિક છે ને એ સુખ માટે ધોળી છે એને છે પરચો જોઈશી પરસો જોઈ પણ સાવ આમ હાવ હાવ ગાંડું જ થઇ ગયું પબ્લિક હા એટલે એ બધું શું નાટક છે પણ હવે અમારે શું છે ભાઈ એનો એનો ધંધો એક જાત ની દુકાન છે કરતા હોય કોઈ ને કે હવે એમ કે તું એમ કહી તો આ પબ્લિક બંધ થવાની છે પબ્લિક જવાની છે

કાયદા મુજબ તમારે દેવી પૂજક કેવાના પણ ધર્મ થકી વાઘરીની મેલડી બોલવું જો નીયા કાઢ જે તા દેવી પૂજક એને કીધું હું વાઘરી છું વાઘરી ની મેલડી બોલું છું રાજકોટના બે દેવી પૂજક ગયા તા રવિવારે હા સોશિયલ મીડિયા માં એવું બતાવે છે અને એ દેવી પુનર્ક ના જે બીજા છોકરા હતા ને એ કે અમે તમારી ભેગા જ થઈએ સતુભા ને એમ કીધું તમે સમજતા નથી એને તો હું છે આવડા લોકો એને કે આવડા લોકો ને એમ થયું કે અમે મોટા બન્યા હા મોટા બન્યા ને અમને famous કર્યા એમ એટલે એને ફેમસ કર્યા એટલે આવડા ન્યા ગયા એ ફેમસ થવા માટે ગયા નકર ત્યાં મારે સંપર્ક તો એને કે ને સતુભાવો ને વિરોધ કરતા હોય જો સીમાડા માં ઘરે અને પરસાદ દેતા હતા તો એ દીપક ચોપડા સમાન જ પરસો દઈ દેવો હતો ને બેઠા બેઠા

લાવો હું મેલડી મારે ઘરે એક તેલ નો ડબ્બો પૂરો પાડે ફોટા નીચે નડી મૂકી દઉં સતુભાની મેલડી દીવો કંડ જળગારું અને વાઘરિયા વેદની મેલડી મહિને મહિને એક ડબ્બો તેલ દે આ તો તેલ માં હાથ નહી કે તમારું હું ભરવાનું છું

હા હા અને પેટ્રોલ ના અત્યારે અઠાણું રૂપિયા ભાવ છે ડીઝલ ના છન્નું રૂપિયા ભાવ છે ઈ કાઢો ને કઈ આનું કઈક મેં કીધું રેકોર્ડિંગ કઈક બાર પાડો ને કઈક public પાછું વળે ને તો સારું અને એટલા એટલા રૂપિયા દઈએ એકવી એકવી લાખ તો એને કે તાત્કાલિક દીકરી ના લગન લઈ લેવાય એમ કે હાલો આના લગન આવી જાય એકવી લાખ આપો જો તમે સમજતા નથી એ એને ખબર હતી ને કે નાની છોકરીઓ હતી એને જ રાખ્યું જુવાન છોકરીઓ બે રાખી હોત તો ડોક હાલ ને પમ દીધી ને પરણાવાની હતી એને બેને રાખ્યો હતો મેળવાનું બંધ કરી દીધું મને મેલેડી ખોળો નથી આવતા બોલો સિતરી સ્થળે અમુક અમુક ના આવા જોઈ ને અને ઓલા બાબા બાગેશ્વર નું જવો ને એ છે હમણાં હું તમને કઉ દરબાર ક્ષત્રિય મહારાણા પ્રતાપ ક્ષત્રિય સમાજ માં થયા શિવાજી ક્ષત્રિય સમાજ માં થયા રાજા રજવાડુ ભાઈ ક્ષત્રિય સમાજ માં થયા તો આવા હોય ને એ બધે આ બધે આવું ધૂણ નાટક કરે બાકી એમાં રાજા રજવાડુ બને ન્યા કારણે તમને કહું રાજા કોઈ દી હલે સાહેબ એને રાજા કેવાય સિંહ જંગલ નો રાજા કોણ તો સિંહ તમે જોયું સિંહ કોઈ કોઈ વેડે નહી એ તમે પડખાથી આઈલા જાવ તો એ તમે ખાલી વાતો કરો ને કાયા સિંહ ઉભો છે ને આ છે ને એટલે ખબર પડે કે મારાથી ડરે છે તો એ આગો આગો હા એ તમાર વેડે નહીં એમ જે ક્ષત્રિય સમાજ છે ને એ સિંહ સમાજ છે

જામીન પડતા નહિ તમે દિલના ભોરા છો તમે ખવરાવી રાજી થાવ છો બાકી તમારું આ જગત ખાઈ ગયા તોય તમારો જસ નો મળ્યો તમે તમારા ઘરના તમે બધા ભોળા માણસો છો તમે છે ને તમારો દયામાં જીવ છે આમ કરી ને બાટલા ચડાવી ને પાંચ પાંચ રૂપિયા લેવાના

એટલે એવું છે એટલે બને ત્યાં સુધી છત્રી કરે નહીં પડે કેમ કે ધર્મ થકી ના પડાય નહીં ભલે કરે પણ હમેશા રાજા કોઈ દી જો જેટલા મહાપુરુષો એ કીધું જેના ઘરે હોય સંતોના વાસા બાપુ ઉજળા હોય જેના આંગણા જેના ઘરે સંતોના વાસા હોય ને ત્યાં ઉજળા હોય જેના આંગણા જેના ઘરે મહાપુરુષો ને જેના જન્મ થાય ન્યા એ ઉપકારા લઈએ તાવડે માં તેલ માં નાખે ને એ કોઈ કમકારા કરે નઈ નઈ સાહેબ જેને મળવા માટે જેને દર્શન કરવા એ અમારા ગોંડલ ભગવતસિંહ બાપુ હતા જેને દર્શન કરવા તમારો દી સુધરી જાય સાહેબ હા હા હવે ન્યા તમારે રાયડું પડકારણ ખમકારણ મોવાળા વધારવા પડે નો નો વધારવા પડે હવે ઈ અટાણે જે એના દેવી પૂજક એ કીધું કે સતુ ભાર્યા ઈ દરબાર નથી અમારે દેવી પૂજક છે અમારે માતાજી ને પૂજે એટલે અમારે દેવી પૂજક માં આવે હવે એને એક કક્ષા નીચું ઉતાર્યું પૈસા હાટુ થઈને દેવી પૂજક બન્યા ને હા અને એને જે કઈ જે એના નખરા છે એ દેવી પૂજક જેવા જ છે કેમ કે એટલા બધા મોવાળા વધારવા આ ખમકારા કરવા આ બધું એની પાછા જે કઈ છે એ કોઈ રાજા મહારાજા જેવું નથી અને પૈસા જેટલા મન માં આવે એટલા બોલી જાય તો એમ કે એટલા ની રોકડા આપો જે આપો અત્યારે bank માં મૂકી દેવું કઈ અત્યારે એની દુકાન ચાલુ થઇ છે ને એટલે જો એનો વિરોધ થયો હા હા બહુ પબ્લિક જવા મળ્યું હા જવા મળ્યું એટલે શું છું પબ્લિક અત્યારે ને શું છે ભાઈ હવે માણાના ઘર કંકાસ હોય છે કોઈ છોકરાની રહી રહીને એ તમે કહું ઇન્સ્ટાગ્રામમાં જ્યાં ત્યાં કાંઈક કાંઈક લફડા ફસાણી હોય ને પછી લઈ જાય માતાજી કાલો રવિવાર ભરીએ ને તો મેલડી સારું કરીએ ને ડોહો ઓલી ફોનમાં બીજી કરે છે શતુભાઈ મેલડી સારું નો થાય હા એવું એવું આ મૂળ હું કોઈના ઘરની કોઈને ખબર નથી ને પબ્લિક છે એ ભોળી છે એટલે શું થાય કે ભાઈ માતાજી પાંચ જાય એટલે કાંઈક સારું થઈ જાય હવે એ ઓલી બાઈ ખબર હોય ગામન ગમન ત્યાં લઈ જાય પણ મારો વાંધો જ અમે ડાકલા વગાડતા ને ભાઈ હા હા અમે પોતે જયારે ડાક વગાડવાનો કલાકાર ત્યારે અમે રાજકોટ ની અંદર અમારું બેઠક હતી પિતૃ ની પિતૃ ની બેઠક હતી ને ત્યારે એમાં અમે ડાક વગાડવા ગયા લે છોકરા ની બહુ બી સારી દૂરતી હતી એટલે અમારે એક ભુવો હતો ને એ અજડ ભુવો હતો એ કે એક પાટા પૈકી એ કે છે ને નાખી દે હેઠી હોય કે જો કદાચ ખોટું બોલી એટલે એટલે એ છોકરી અમે લઈ ગયા બારે એ કે તમે દાદા બારે આવો રાવણ દેવ તમે ય બારે અમે ગયા બારી બોલો કે શું છે ઈ કે મને વેલી ઉઠી ને કામ કરાવે ને એટલે હું ધૂણું છું બાકી મને કઈ વાંધો નથી મારે અહી થી છુટુ કરી છે

એટલે જે દારૂના વ્યસન છે અને એ મુકાવવા ન્યા જાવ પેલા એનો સન ખરાબ છે ને એના વ્યસન એના શરીર માં કરી ગયું છે એ દેવ કીધે નો થાય હા નો થાય સમજી ગયા એટલે આટલું બધું છે ના પણ તમે એક કે વાર ફોન કરીને મનસુખભાઈ મનસુખ ભાઈ આમ વાયરલ ભાઈ એનો નંબર નથી પણ તમે ધારો તો ગોતી લ્યો એમ હવે ઉપાડે નહીં ને હવે વિરોધ થઇ ગયો એટલે તને ફોન બીજા માણસો ઉપાડી એ ના ઉપાડે હા બીજા ઉપાડે છે અને જેટલા જેટલા ભવા છે ને એટલા સોનાની વીંટીઓ દોરા જેવા હાર જેવા દોરા આવું બધું ગળામાં તો એ કામતા તો નથી આખો દિ ધૂણતા હોય તો પૈસા આવે ક્યાંથી બીજું સમજતા નથી ભાઈ જો તમને હજી ખબર નથી સાહેબ ભુવા જે જે ભુવા કરતા હોય ને ભાઈ એ તમે એ તમે એનો ઈ ઇતિહાસ જાણી લીધો આજ ને કાલે ભવાડો થયા વગર નહીં હા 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 એમ તમે સમજી કેમ કે એ બધી વસ્તુ છે ને એક તમને ભરમાવાની વાત છે હવે એકી બેકી દાણા નાખો એટલે એકી બેકી આવે

દારૂ નો પીવે એટલે બાર ધોવા નહિ ગયો ને હા એટલે મૂળ ડરાવી અને આ દેશ ની અંદર આવી અંત્ર્ધા થી ભરમાવી આવું કામ કરતા હોય હા પણ મુદ્દો પબ્લિક છે ને એને ઈ ભાન નથી કે આ હું કરવા થી હું થાય હા આ પબ્લિક છે એના ઘર ના ડખા છે ને એટલે બધા યા કણે એ સુખ ગોતવા હાટુ જાય છે કે મારા ઘરે હારું થઈ જાય એને ઈ ખબર નથી કે તમારા ઘર નું તમને ધ્યાન નથી રહી કે ઇવડે ને ક્યાં થી ખબર હોય હા સાચી છે એનો છોકરો કોની કોથરી પીએ હોય પડી એનો માલ પીએ પૈસા છે અને ભુવા ને મેરડી આવે તો ઈ ના જે પેલા જોવા જાય ને એને એમ કે તમે ક્યાં ગામ થી આવ્યા તો એ પોતે મેરડી છે તો ખબર હોવી જોઈએ ને અમે ક્યાંથી આવ્યા એમ તો પૂછે તમે ક્યાંથી આવ્યા પછી એમ કે કોઈ કે એમ કે મને દીકરો નથી તા કેટલા વર્ષ થી લગ્ન તો એમ પૂછે હવે એ પોતે married છે તેને ખબર હોવી જોઈએ કે દસ વર્ષ થી આના લગ્ન થયા ને પાંચ વર્ષ દીકરો નથી મૂડ એનું છે ને ભાઈ strong છે આ બધું દેવગતિ છે ને એની અંદર ધૂણવાનું અને ધૂણવા એટલે તમારે જો તમે ગમે તેમ નવું મંદિર કરો એટલે થોડાક દિવસ માં લાઈન લાગી જાય ભાઈ આ લાઈન લાગી જાય

ત્યાં પણ ભરાય ભરાય ને જાતું ગળે કઈક એવું તેજાબ છાંટતા ને ત્યાં થાય તો પગ નો દુખાવો બંધ થઈ જાય ને ઓલું જળાલા અગ્નિ થાય ને ના જીવ જેવું જાય કે હા દુખાવો બંધ થઈ ગયો કે હવે છતું ભાનું જાગ્યું એટલે આવું બધું છે ભાઈ હું તો બે ત્રણ ચાર પાંચ દી થી સતુ ભવન નો એક ધરા video જોવું તો આમ મગજ માં સિતરી સડે છે તમારા નંબર માં ફોન કર્યો મનસુખ ભાઈ આનું કઈ કરે સીધું થાય જાઉં બીજા કોઈ થી નહિ થાય મુદ્દો સમજતા નથી એ એ લોકો ની દુકાન જ છે એમાં તમે સીધું શું કરો એટલે એમ નહિ આમ પડદા પાસ કઈક કરો તો થોડાક માણસ ને તો ભાન આવે એમ આટલે આટલા ભૂઆ પકડાય છે એટલે બધા નાટક થાય છે તો આ પબ્લિક છે એ રોજ જન્મો થાય યા પણ સુધર્યા એટલા પાછા નવા ઉત્પન્ન થતા હોય નવા ઉત્પન્ન થાય તમે રોજ આ જગત અંદર રોજ રોજ નવો અનુભવ છે રોજ નો નવો અનુભવ હા તો તમારો દિવસ નો રોજ નો અનુભવ નવો છે મારા આજે વર્ષ સુમાલી વરસેતે પતાલી વર્ષ જે ચુમાલી વર્ષ મને રોજ નો અનુભવ નવો થાય હા હા રોજ દિવસ ઉગે ને નવો સૂરજ ઉગે હા એવું કોઈ દિવસ એક નો એક દિવસમાં અત્યાર સુધીમાં એક નો એક દિવસ સરકો નો ગયો હોય એનો રોજ નો અનુભવ નવો હોય હા હા આપડી જિંદગી માં આપણે હાંભડ્યો નો હોય એવો અનુભવ રોજ થાય હા દિવેન દી આત્મા નવો જ હોય કાલ દી જેવો ગયો હોય એવો આજ નો જાય હમ હાલે હું તમારું કયું ગામ મારું ડુંગર પર એ ક્યાં આવ્યું આયા બગદાણા બરખે બગડાણા તો હોય છે ને તમે હમ હા બગદાણા થી નવ કિલોમીટર થાય અમારું ગામ હમ નહી આવતા હોય બગડાણા બાજુ તમે મનસુખભાઈ હું હમણાં જ આવ્યો તો આ વખતે આવો એટલે મુલાકાત કરો એવું છે હા હા કાઈ વાંધો નહી ગોહિલ દરબાર હા ગોહિલ દરબાર કાઈ વાંધો નહી એટલે હું છે રાજા રજવાડું ને અને ક્ષત્રિય સમાજ ને બધા ને નીચું ગાલ્યા જેવું કામ કેવાય શું કેવાય હા હા એવું જ થયું ને કોઈ દી ક્ષત્રિય નો દીકરો કોઈ દી એવી રીતે ગમકારા કરે ને આપડા મોવારા વધારે નો વધારે કેમ કે દરબારો ના એના હગદે ઓળખાય બાપુ હા હા કેરી ધારા મેં તો કદી એને ભાળી હોય હોય ને પણ ઈ ઈતળીઓ ની બાજુમાં પાંચ લિટર દૂધ ભીર્યું હોય પણ ઈ બાપુ એને દૂધ પીવાની ભાન ન હોય ને લોહી પીવાની ભાન પીવાની ભાન હોય સાચી વાત છે એટલે આમુ ગ્રામ્ય વિસ્તાર હોય ત્યાં દેવી પૂજક જે દેવગતિ વાળા એ રહ્યો એટલે તમને દેવ નું પૂજક

પછી ઓલા સિંહ ને ઉભો રાખ્યો તું તો ઉભો રે તું તો મારી જેવો છો કે નઈ તમે માન હોય કે નો મારું કે તું બે હેરખા સિંહ હોય નઈ તો કે પાણીમાં જો તારી જેવું દ્રશ્ય મારું છે ને એટલે ઈ ઓલા સિંહ એ જોયું આને જોયું હા

હા એટલે આવું છે એટલે ઈ એની જે કાઈ પ્રક્રિયા છે એ જેવા માણા ભેગા રખડો એવું જેના ઘરે જેવા જેવા માણસો હોય જેનું દેવગતિ વાર હોય એના ઘરે છોકરા ભૂવા થાય કેમ કે એને ઘરે છોકરા ન હોય કે દાણા જોયે હવાર ભણવા નો જાય અને આખી રાત દાણા જોય પિતરું નડે છે ને હુરોપુરો નડે છે ને માનું નારિયર ભૂલી ગયા તા હવે ઈ દેવ ને ખમા કરવું જોયે એક નારિયેર દિયો માતાજી ખમા કરે થાય

તો એમ કેમ કીધું નહીં કે તમે તમારા વિજ્ઞાન ગાથા કે પોલીસ ગમે આવે હું બધું આમાં બધા ને પરસો દઈ નહીં કે આ ઓલા લોકો એ બહાર પાડેલું છે ઇનામ આ ઓલા કમલેશ જાદવ ને એ કઈક આખી ટીમ છે પાંચ કરોડ નું કેમ કે ઇનામ બહાર પડેલું છે સાબિત કરી દેવાનું કે કોઈ ભવો કે એવું કોઈ હોય તો કોઈ ઇનામ લીધું નથી તમે સમજતા નથી આ છે ને એક ભોળા માણસો હા હા, એને આ બધા હોય માણે નથી કેતા સિંહ ના ટોળા નો હોય ટોળા છે હોય એમ જે ભોળી પ્રજા છે જેનામાં જ્ઞાન નથી જેના ઘરે ડખા ચાલે છે જેના ઘરે વિવાદ આલે છે અટલ મારા ઘરે કઈ પ્રોબ્લેમ નથી મારા માતાજી ને પૂછવું પડે ન પૂછવું પડે જેમ જેની માતાજી જેના ઘરે નો હોય જેના ઘરે માતાજી જેના ઘરે દેવ હોય એના ઘરે ડખોટ નો હોય હવે ઈ મારે તમરો સતતુભવાના ઘરે એના માય ગુણ નો હોય જો એના ઘરે દેવ હોય તો એને પબ્લિક ભેગી કરવી પડે દેખાડવું પીડ્યુંલથી નાગણી કાઢીએ નાગ પકડી આવે ને એ ફૂફાડા મારે હા એ ફૂફાડા મારે

કાઈક કાઈક આ સંસાર છે એમાં ઘરે ઘરે કાઈક કાઈક થોડા થોડા જો હોય ઈ કાઈ એના ઘરે જોવરાવવા જવા થી ત્યાં દર્શન કરવા થી કાઈ તમારું ફેર પડી જવા નથી હા એને પોતે કીધું કે મારી પોતાની સેપરેટ વાડી છે મેં ક્યાં કોઈ ને ઘરે રાખ્યું હા હા ચોખ્ખું કીધું ચોખ્ખું કીધું તો એમાં ક્યાં મતલબ આવ્યો તમે સમજો અને એ કે હું કોઈ કોઈ ને તેડાવતો નથી હા મારે કઈ સુવિધા મારે કઈ સુવિધા નથી કરવી તોય પબ્લિક હાલી ને નીકળ્યું

એ સાહેબ આવા મહાપુરો ની વાતો હોય હવે આ લોકો એ હું કહ્યું કે દેવ ગતિ ના હિસાબે અંધશ્રદ્ધામાં એક જાદુગર છે જાદુગર જાદુગર શું છે એટલે આમ તમારા હાથ તેલ ના માથે હેઠે હાથ નાખીન લેને માથાથી ખોબા મરીને આમ સર્ટ લઈને હાથ ફોટવાડી જ ના કરે અને મટે ધૂણવા દે એમ પડે એટલે માથામ સોપડી દે શું કરે અડધી સેકન્ડ માં ફટકર તો લઈ લે સોરવા મળે સોભામા રાખે તમે હમણાં સીધો હાથ નાખીને લઈ લ્યો ને તો એટલું તો તમારું શરીર ઠંડુ હોય એટલે એ તેલ ઠંડુ પડી જાય

બહાર કાઢી લે અડધી સેકન્ડ માં તો ઈ બહાર કાઢી લે તરત ઈ આમ જ સેકન્ડ નહી ઈ જાદુગર છે જો જેટલા જાદુગર છે ઈ ઝડપ કા જાદુ હા હા તમે તમારી સ્પીડ હા પીડ પીડ એટલી મિનિટ માં તમે ઈ બધું એક્સેસ ગોઠવી લેવાનું નકર તમે આ તો લાગી જાય હા તો લાગી જાય એને કે પાંચ મિનિટ રાખી દે આ હા એને તેલ મલ કાઢો તો અંદર 5 મિનિટ રાખ ની કઈ હમણાં ખબર હે હાલો રાખવાના હલાવવાના નહી અને હાથ માં ધીરે ધીરે આપડે જેમ ઓલો સારો સાપડી કાઢવા ના હોય ધીરે ધીરે જવા દરે લાલડી બે ગોતા ચડો તો આઠ જ બોલાવી પડે

કે એ આવી રીત ની છે ઝડપ થી આવું બધું કરી ને પૂરું કરી દેવાનું એટલે એ એક એનું મારા મન પ્રમાણે બધું નાટક છે ભાઈ એટલે ઈ આ જગત હવે હજી બીજું ચાલુ થા આનું તો કે દુ નું ચાલુ હતું ધીમે ધીમે સમજ્યા પણ અત્યારે હું છે આમાં મોટી મોટી જે દુકાનો હતી ને એ બધી બંધ થઇ ગઈ જો મોટી મોટી બધી જેટલા અટાણ હતા ને અટાણ એક નું જ હાલે છે એટલે અટાણ ની આ public એ બધી વરી ગઈ હા એ બાજુ હોય છે પેલા ઓલા ધીરેન્દ્ર શાસ્ત્રી કોઈ બધા સલાહ દેતો કે તમે હળદર ને ગૌમૂત્ર ને પીવો એટલે જરૂરી કે સારું થાય કે તમારું અત્યારે ઈ ખુદ પડ્યા બીજા ને આશીર્વાદ દેતો એને પી હળદર ને ગૌમૂત્ર એટલે ઈ બધી વસ્તુ પોતાની એનું નાટક છે ભાઈ પણ આમાં પડે લાવું થાય દુઃખી થાય એ બધું પરસી લખતો ઈ બધું કેમ લાગ્યું મનસુખભાઈ ખોટું થઈ છે ને ઈ,

વાત એ છે કરે કરતા હોય કરવા દેવાનું આમાં કોઈ ને કઈ કેવાય એવું ધીરેન્દ્ર શાસ્ત્રી એ પરથી બધા ને લખતો તો ઓલા એ વાંધો ઉપાડ્યો તો એ પાછો એમ કીધું એના નંબર મારી પાસે છે નકર હું એની હારે વાત કરત તો નંબર એ નો કાઢી લેવાય કઈ હમ નઈ અત્યારે તો આ ફોન એને ઉપાડે નઈ ને હા નો ઉપાડે અટાણે એને હું ખબર પડી ગઈ કે આમાં આવો લોચો આલે છે એટલે હવે કોઈને કોઈ વાત નો કરે હું કરે હા હા હમ હવે એને હવે ઈ ફોન એના માણસો ઉપાડે બોલો શું કામ હતું?

ओके okay. अने काम क्यों की थी डूंगर पर बगदाना पाए हैं डूंगर पर हाँ डूंगर पर अने हाँ। तालु को तालु ओके अने okay. जिलो भावनगर भावनगर ओके okay. એટલે આ બધું હોય પણ હવે એમાં શું કોઈ કોઈ નું પોતાની આસ્થા જે હોય એની સામે આપણને કોઈ પ્રોબ્લેમ નો હોય પણ મુદ્દો શું છે કે સમાજ ને જે ભોળવવી ભોળવવી હા એટલે એવું બધું છે હવે બરોબર છે ચાલો હવે મને તમારો ફોટો આમાં મોકલી દયો whatsapp માં વાંધો ની ઓકે આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને ભાઈ જલવો તમ તારે પાંચ જણા હામ્ભળે ને પાંચ જણા ને તો ભાન આવે એ ભાન તો આમાં કોઈ ને આવવા નથી આ તો મૂળ એક જાગૃતતા બાબતમાં કે આવે અંધશ્રદ્ધા માં માણસો ખોટા પડવાય હા ભોળવાય ની એમ એમ બોલો ભલે હા હા